દુબઈથી ફ્રાન્સ પહોંચેલી ચાર્ટર્ડ ફ્લાઇટને રોકી યાત્રીઓને ત્યાંથી ડિપોર્ટ કરાયાના કેસમાં એક પછી એક ખુલાસા થઈ રહ્યા છે. દુબઈથી ચાર્ટર્ડ મારફતે અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસણખોરીના કબૂતરબાજી કાંડમાં 6થી વધુ એજન્ટોની ભૂમિકા સામે આવી છે. ડિપોર્ટ કરી ભારત પરત મોકલાયેલા યાત્રીઓ પૈકી 50ની પૂછપરછ થઈ ચૂકી છે, જેમાં આ કબૂતરબાજી કાંડ હેતુ થી કરવામાં આવ્યું તે નક્કી થઈ ચૂક્યું છે. એજન્ટોએ 50 લાખથી કરોડ રૂપિયા સુધી અમેરિકા મોકલવાના સોદા કર્યા હતા, જે અંતર્ગત આ યાત્રીઓ પાસે યુએઈના જ વિઝા હતા, એટલે કે તેઓ સત્તાવાર રીતે માત્ર યુનાઇટેડ આરબ અમીરાત સુધી જ પહોંચી શક્યા, પરંતુ દુબઈ એરપોર્ટથી ચાર્ટર્ડ કરી અને આ તમામને અમેરિકા પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. મોટાભાગના યાત્રીઓ અમદાવાદ, પાટણ, ગાંધીનગર, વલસાડ અને મહેસાણાના હોવાનું પણ સામે આવ્યું છે. એજન્ટ, પેટા એજન્ટ અને દલાલોના આખા નેટવર્ક પર સીઆઈડી ક્રાઇમની નજર છે. આ જ મુદ્દે ફરિયાદ નોંધાય તેવી પણ શક્યતા છે. જો કે અગાઉ પણ જે કબૂતરબાજી કાંડ પકડાયા છે તેમાં કડીઓ એક પછી એક જોડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ડિપોર્ટ થયેલા યાત્રીઓ પૈકી મોટાભાગના અશિક્ષિત છે અને કેટલાક તો સગીર પણ છે.